પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં ભગવાનની દરિયામાં ડૂબેલી નગરી પ્રવાસીઓ સહેલાઈથી જોઈ શકશે. હજારો વર્ષો પહેલા દરિયામાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાયેલી દ્વારકાના નગરીના દર્શન હવે સરળ બનવા જઈ રહ્યા છે. ગુજરાત સરકાર મૂળ દ્વારકાના દર્શન માટે હવે અરબી સમુદ્રમાં યાત્રી સબમરીન ચલાવવાની તૈયારીમાં છે. ભારત સરકારની કંપની મઝગાંવ ડોક શિપયાર્ડની સાથે ગુજરાત સરકારે એમઓયુ કર્યા છે. જાન્યુઆરીમાં યોજાનાર વાયબ્રન્ટ સમિટમાં જેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સબમરીનનું સંચાલન મજગાંવ ડોક કરશે. સંભવિત રીતે જન્માષ્ટમી અથવા તો દિવાળી સુધી તેની શરૂઆત થઈ જશે. મહત્વનું છે કે કાશી વિશ્વનાથ, મહાકાલ લોક, અયોધ્યા, કેદારનાથ, સોમનાથ કોરિડોર અને દ્વારકા કોરિડોર આ પ્રોજેક્ટના એક ભાગ છે.
દ્વારકામાં ખાસ કરીને બેટ દ્વારકા અને દ્વારકાનો જે સમુદ્ર કિનારો છે એમાં આ મંજગાંવ ડોકે છે એનો આ પ્રોજેક્ટનું એમઓયુ થયું છે અને આગામી સમયમાં આ પ્રોજેક્ટ છે એ આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. નીચે દરિયામાં 300 ફૂટ સુધી અંદર જશે.
દ્વારિકામાં દરિયાની નીચે રહેલી ભગવાન શ્રી કૃષ્ણની જૂની દ્વારિકાના દર્શન લોકો સબમરીનના માધ્યમથી કરી શકશે. ખુદ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ આ અંગે આપી માહિતી. દ્વારિકામાં રહેલી જૂની દ્વારિકાના દર્શન લોકો સબમરીનના માધ્યમથી રૂબરૂ પોતાની આંખે કરી શકે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવા રાજ્ય સરકાર જઈ રહી છે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, જામનગર.